ખરેખર બહુ જ ગૌરવની લાગણી અનુભવું છું. ખરેખર હું સૌભાગ્યશાળી છું કે આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ મારું લખેલું, મારું કમ્પોઝ કરેલું આ ભજન એમણે શેર કર્યું છે. તો પ્રધાનમંત્રીશ્રીનો હૃદયથી આભારી છું અને એમને હું હૃદયથી મારી શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ ખૂબ વધાઈ આપું છું. રામજી પધારે શ્રી રામજી પધારે, રામજી પધારે શ્રી રામજી પધારે, દેખો અવધ નગરિયા મેં રામજી પધારે, હા દેખો અવધ નગરિયા મેં રામજી પધારે. નાચો ગાવો સબ મિલ મંગલ ગાવો, જય શ્રી રામ કા નારા લગાવો, હા દેખો મોહની મૂર્તિયા રામજી પધારે. હા, હું ઘણા વર્ષોથી સાહેબની સાથે જોડાયેલો છું. સાહેબ જ્યારે અહીંયા સીએમ હતા ત્યારે પણ કચ્છમાં, RAJKOT માં બધી જગ્યાએ એમની હાજરીમાં કાર્યક્રમો બી કરેલા છે અને કાયમને માટે સાહેબ કલાકારોને બિરદાવતા રહ્યા છે. અને આજે એમણે મારું ભજન શેર કર્યું છે, તો આજે બહુ જ મારા માટે ખુશીનો દિવસ છે.